તો જો આજે રામાપીરના નોરતા છે, મોયલી અગિયારી છે, ઘણી જગ્યાએ આજે નિહાણી છે. તો જો ખોંભડીથી ટ્રેક્ટર આવ્યું છે આખું. તો જો આ બાળકોની કેટલી મોજ. તો જો ધજા ચડાવવા આવ્યા છે. આપણે મામાનો દીકરો આવ્યો તો મેં કીધું હાલો જઈ આવીએ, રામાપીરના દર્શન કરી આવીએ. સીતારામ બાપુ, સીતારામ, સીતારામ.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ, હર ગંગે હર નર્મદે હર, જટા શંકર હર હર મહાદેવ મહાદેવ.
અહીંથી લો, અહીંથી લો. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જય માતાજી, જય રામાપીર. તો ભાદરવા મહિનાની મોયલી અગિયારીસ છે, તો રામદેવપીરના નોરતા પણ કહેવાય. તો હાલો આપણે આજે રામદેવપીરના દર્શન કરશું, તમને પણ કરાવશું. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો આજે વાર છે બુધવાર. તો મેં કીધું હાલો આજે આપણે રામદેવપીરના દર્શન કરશું ને યુટ્યુબ ફેમિલીને અગિયારી છે તો રામાપીરને કેટલા વ્યક્તિ માને તેટલા ખાસ કરીને જય રામાપીર કમેન્ટ કરજો. આપણે તો નિહાન આ નિશાન અગિયારીસે ન સડે. અને હા, મહેમાનને ખબર નહોતી ને મહેમાન આવી ગયા, નીકળી ગયા પછી એને ખબર પડી કે આ અગિયારીસ નહોતી. તો મહેમાન આવ્યા હતા, આપણા મામાનો દીકરો. તો મને કહે કે, મેં કીધું હાલો આજે અગિયારીસ છે તો રામાપીરના દર્શન કરી આવીએ અને રામાપીરે એને ફળીએ એવા, હું તો કહું સૌને ફળજો. તો એ આવ્યા હતા, એને શ્રદ્ધા બેઠી હતી કે આપણે આજે અગિયારીસ છે તો રામાપીરના દર્શન કરી આવીએ. તો આપણે કાંઈ જવાનો વિચારે નહોતો, કાંઈ નક્કી નહોતું. તો મહેમાન આવ્યા તો તાત્કાલિક ઓચિંતાનું આપણે જવાનું થયું મંદિરે. નકર આજે તો આપણે નિશાનમાં તો જો કે આપણે વાહેલી અગિયારીસે હોય ત્યારે તો તમને દર્શન કરાવવાના જ હતા, પણ આ તો મોયલી અગિયારીસે જે ભક્તો રામાપીરના હોય એ તો બધા આવવાના જ હોય. ખોંભડીથી હા આવ્યા હતા ધજા ચડાવવા. હવે કોણ હતું એટલું જો કે મારે મહેમાન હતા ઉપર ઉપર. આજ તો બે ત્રણ વખત મહેમાન આવી ગયા, ટાઈમ નહોતો રહ્યો, તો એટલું બધું કાંઈ જાણવાનો ટાઈમ ન આવ્યો. તો બાપુ કહે કે થોડોક વિડીયો લઈ લ્યો બેન. ગયા હતા તો આપણે ભાઈ ભેગા દર્શન કરવા બાપાના. તો મેં કીધું હાલો આપણે કરી આવીએ અને તમને પણ કરાવીએ. તો નિશાન અમારે આવે છે વાહેલી અગિયારણનું નિહાણ. તો કામકાજ હવે ચાલુ થઈ ગયું છે મંદિરનું બધું, હવે સાફ સફાઈનું હાલ છે. તો જો રામદેવ પીરના દર્શન તમે પણ કરી લ્યો અને અમે પણ કર્યા છે. અને ખાસ કરીને જય રામાપીર કમેન્ટ લખજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.